નમસ્કાર દર્શક મિત્રો, પાટનગર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જાળવવા પૂર્વ કચ્છ એસપીની આગેવાનીમાં રાપર શહેર ખાતે ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આગામી સાત તારીખે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ત્રીજા તબક્કામાં ગુજરાત રાજ્યમાં યોજાનાર છે. ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આદર્શ વાતાવરણ અને નિષ્પક્ષ ન્યાય તથા તટસ્થ યોજાય, સુલેહ શાંતિનો માહોલ જળવાઈ રહે તે માટે રાપર શહેર જિલ્લા એસપી સાગર બાગમારેની આગેવાની હેઠળ રાપર પોલીસ સ્ટાફ તેમજ સીઆઈએસએફ જવાનો દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવેલ હતી. રાપર શહેરના દેના બેંક ચોક, બસ સ્ટેશન, સેલારી નાકા, મેન બજાર, માંડવી ચોક સહિતના વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. યોજાયેલ ફ્લેગ માર્ચમાં પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, રાપર પીઆઈ જેબી બબુડિયા, સીપીઆઈ વીકે ગઢવી, પીએસઆઈ આંબલિયારા, પીએસઆઈ સોલંકી સહિત રાપર પોલીસ સ્ટાફ, ટીઆરબી સ્ટાફ સહિતનો સ્ટાફ જોડાયો હતો. આ વેળાએ પૂર્વ કચ્છ એસપીએ સૌ લોકો વધુમાં વધુ મતદાન કરે તેમ જણાવ્યું હતું. Report by Kantilal Solanki, Rapar, Kutch.
Rapar police અને સીઆઈએસએફ, પેરામિલિટરી જે ફોર્સ છે અ, અને એની સાથે સાથે જે છે અમારા અધિકારીની બધા સાથે આજે રાપર ટાઉનમાં અ, જે મેઇન વિસ્તાર છે ત્યાં અ, અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેના મેઇન હેતુ જે છે કે જે આવનારી જે પોલિંગ ડે છે, જે સાત મઈ બે હજાર ચોવીસના રોજ યોજવાનું છે વોટિંગ લોકસભા ચૂંટણીના અનુસંધાને, એ પોલિંગ જે છે એ શાંતિથી થાય અને કાયદો વ્યવસ્થા જે છે એ મેન્ટેન રહે, એના અનુસંધાને જે છે આજે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે જિલ્લા પોલીસ દ્વારા તમામ લોકોને પણ એક ખાસ અપીલ છે કે જે સાતમી તારીખને જે ચૂંટણી યોજાવાની છે એમાં વધારેમાં વધારે લોકો જે છે મતદાન કરે અને પોતાનું જે મતદાનનો જે છે અધિકાર છે તે પણ વધારે ઉપયોગ કરે. જે બધા મતદાન મથકો છે, જે મતદાન મથકોની લોકલ પરિસ્થિતિ પ્રમાણે બધી જગ્યાએ જે છે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.